ગારીયાધારની ગોકુલધામ સોસાયટીમાંથી 15.5 લાખના નશાકારક પદાર્થ સાથે બે ઈસમોને પોલીસે ઝડપી લીધા. ગારિયાધાર પોલીસને બાતમી મળી હતી કે ગોકુલધામ સોસાયટીમાં કુશાલભાઈ સવજીભાઈ મણિયા અને જિજ્ઞેશભાઈ સવજીભાઈ મણિયા કોલ્ડ ડ્રિંક્સની ફેક્ટરીની આડમાં પરફ્યુમ જેવું અને નશાકારક આલ્કોહોલિક પ્રવાહી તૈયાર કરી જથ્થાબંધ વેચાણ કરે છે. જે બાતમીના આધારે રેડ કરી રૂપિયા 15.5 લાખના મુદ્દામાલ સાથે બંને ઈસમોની ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તારીખ 4/9/2025ના રોજ ગારીયાધાર પોલીસ સ્ટેશન ખાતે આવેલ ન્યૂ માણિયા બ્રધર્સ, ગોકુલધામ સોસાયટી, ગારિયાધારની જે દુકાન હતી, એ દુકાનના બે પ્રોપરાઇટર ખુશાલભાઈ સવજીભાઈ માણિયા અને જિગ્નેશભાઈ સવજીભાઈ માણિયા, કે જેઓ દ્વારા નશાકારક જે કોસ્મેટિક પ્રોડક્ટ જે કહેવાય કે જેની અંદર 63%થી લઈને 68% સુધી આલ્કોહોલ કન્ટેન્ટ ધરાવતી બોટલ છે, એનું લોકોને નશા કરાવવા માટે અને દારૂની અવેજીમાં લોકો નશો કરી શકે તે હેતુથી વેચતા હોય તેવી હકીકત છે એ ગારિયાધાર પોલીસ સ્ટેશનના ધ્યાને આવેલ હતી. જે બાબતે ગારિયાધાર પોલીસ સ્ટેશન દ્વારા 4/9/2025ના રોજ ન્યૂ માણિયા બ્રધર્સના વિરુદ્ધમાં જાણવાજોગ જે કહેવાય દાખલ કરવામાં આવેલી હતી તથા ત્યારબાદ એ બાબતે વધુ તપાસ કરતા ગત તારીખ 6/9/2025ના રોજ આ જે ન્યૂ માણિયા બ્રધર્સ છે એમના પ્રોપરાઇટર ખુશાલભાઈ સવજીભાઈ માણિયા તેમજ જિજ્ઞેશભાઈ સવજીભાઈ માણિયા, એમના રહેઠાણ અને એમની જે પ્રાઇવેટ મિલકત છે ત્યાં દરોડો પાડતા ત્યાંથી કુલ 15,47,866 રૂપિયાનો જે મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવ્યો હતો. મુદ્દામાલની વિગત જોઈએ તો એમાં બ્રાઇટ લાઇમ નામની જે કોસ્મેટિક પ્રોડક્ટ છે તેની 3021 બોટલ, આજવા લવેન્ડર જે છે એની 5901 બોટલ, આજવા લાઇમ બોટલ છે 1725, તેમજ એક્વા રોઝ નામની બોટલ છે એવી 285, તેમજ 200 લીટર રો ઇથેનોલ જે કહેવાય તે ઝડપી પાડવામાં આવ્યું હતું. સદરુ બાબતે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ખુશાલભાઈ સવજીભાઈ માણિયા તેમજ જિજ્ઞેશભાઈ સવજીભાઈ માણિયા દ્વારા કોઈપણ જાતના ફૂડ એન્ડ ડ્રગ્સના મેન્યુફેક્ચરિંગ લાયસન્સ વગર અથવા તો અન્ય કોઈપણ પ્રકારના લાયસન્સ વગર આ સમગ્ર જે આલ્કોહોલ કન્ટેન્ટવાળી જે સૌંદર્ય પ્રસાધનની બોટલો છે તેનું મેન્યુફેક્ચરિંગ પણ કરવામાં આવતું હતું અને તેમની વધુ તપાસ કરતા તેમની પાસે કોઈપણ પ્રકારના મેન્યુફેક્ચરિંગ લાયસન્સ છે એ મળી આવેલ ન હતા, જેથી કરી અને ગેરકાયદેસર રીતે આલ્કોહોલ કન્ટેન્ટ ધરાવતી બોટલોનું મેન્યુફેક્ચરિંગ તેમજ નશાના વપરાશ માટે લોકોને વેચાણ કરતા હોય તે બાબતે બીએનએસની કલમ 123, 3, 5 તેમજ પ્રોહિબિશનની કલમ 65A, 65B, 116B, 67A, 81 અને 98(2) મુજબ છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાંથી કુશાલભાઈ સવજીભાઈ માણિયા અને જિજ્ઞેશભાઈ સવજી માણિયા છે તેમની ધરપકડ કરવામાં આવેલ છે.
માલ ક્યાંથી લાવતા એ આપને જ્યાં તપાસમાં આવ્યું છે?
હાલ જે તપાસ ચાલુ છે, જે ઇથેનોલની જે પ્રોડક્ટ છે તે હાલ મુંબઈથી લાવતા હોય તેવી જાણકારી મળી છે, તે બાબતે હાલ તપાસ ચાલુ છે. તેમજ ખુશાલભાઈ અને અથવા અને જિજ્ઞેશભાઈ દ્વારા જે ન્યૂ માણિયા બ્રધર્સની અંદર અમુક માલ હતો એ પાલીતાણા ખાતે રહેતા જીનલભાઈ પારેખ જે નામના વ્યક્તિ છે તેમની પેઢીમાંથી આ માલ લાવવામાં આવતો હતો.